એ આ કોક કેમ કરીને આવ્યો?
આટલા ટીમ આયા, આટલા ટીમ આયા.
બીજા હજુ ખાવા રહ્યા.
આપણે નવસો નવ્વાણું સોટા અને બે બે બીજા થઈ ગયા.
બે ઓલા બા
બોલો,
એ આજે મમ્મી રે બોલાવે બટા આવજો રે. આજે દિલ્હી શર્મો યારી આવજો, દિલ્હી શર્મો યારી. આજે મમ્મી રે બોલાવે બટા આવજો રે.
એ એની વાયને એવાય ને ગુમડા થયા.
આ મમ્મી બોલાવે બધા સોટા આયા.
આ બધા છોકરા મારા.
આટલા બધા
હા,
એટલે એ હવે તો આપણે જંગ જીતી ગયા. હવે તો રત્ના તમે પાડી દઈશો.
અરે ઉલારી નાખ્યો મારો છોકરો, એકલો ઉલારી નાખે.
હા, હવે તો રામનું નામ લેવાનું ચાલુ કર્યું.
એક બાજુ ગુમડું થયું, એક બાજુ તો હે નહીં, એ ફૂટી ગયું. અરે સોંડા બધા ડિસ્કો કરો હે. એટલે વગર બોલે બોલ, સોંડાને ડિસ્કો કરાવડાવો.
રસમાનો
સોંડાને ડિસ્કો કરાવડાવો. હા સોંડો, હા
એટલે હું ભૂલી ગયો, ગઈ ગયો છું.
હવે ભાઈ, લો ભાઈ. હવે ઓલી હરિયાળા વનમાં રત્નો સગુણા ને એનો ભાણિયો આવે છે ને, એને લૂંટવા જવાનો હે.
પેલા લાપસી ના આધાર મુકાવો ભાઈ, લાપસી મુકાવો, લાપસી
હે લાપસી બધું ખવડાવ, પણ એને લૂંટીને આયા પછી
પેલા ખાઈ લે તો જ જવાનું.
પેલા ખવડાવવાનું.
આયા તને ખવડાવ હોય, પેલા તને જ ખવડાવ હોય, તને શોખ પાડે ને રે.
એક ગુમડું ફૂટ્યું. અરે બીજું, અરે ત્રીજું.
જોઈ બારું નીકળું. હાલો હવે
એલા ગઈ ટાણા કોઈ
બીજા ક્યાં ખાવાના? તું આવતો રહીને ઘડી તારા ગુમડા ફોડી નાખું.
અરે મેં એમ મમ્મી ભીખી જો.
આ એક મમ્મી
એ સોનિયા હું કરો
લો, વધી ગયું.
પતિ.
બસ એ ખમતું કર.
હવે તારે જવાનું હે સગુણા લૂંટો. આપણે શું મહાભારત મહાભારત વાંચતો છો વગડેલા.
થઈ બગાડ્યું હો બીરબલે, થઈ બગાડ્યું. એ મારા એક બકરાની.
એ ગુમડાવાળા બેવફા.
હા જીજો.
એ બસ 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 બસ. એ
મરી જાય છે, મરી જાય છે.
હવે જી આવી અમે લાપસી મૂકો હે ને.
આ તારે બે ગુમડા કેમ રહી ગયા? અહીંયા ઉભો રે હરખો.
એ ઈ નરી લાય, માર પાણી ભરવાનું. વીરવલ, એ વીરવલ, કાંઈ લાપસી ખાઈને આવજો.
આજે એક રહી ગયું.
એ ગુમડા તારે નહીં ફૂટે. એ ફૂટ્યું હો, ફૂટ્યું. એ બસ બસ, ફૂટી ગયું ભાઈ.
આ મારી મમ્મીને
એ ગાંડા, એ ભાઈ, તું લાપસી મૂકીને રાખ, અમે જાતા રહીશું.
આમ લાવી મને ફોન કરો.
ફોન કરી પેલા બેનસ કરાવતા જાય.
હવે બટા હાલો હવે.
હાલો, હમણાં આવશું.
એ તો લેતા જાય.
એ છોકરાઓ હેરાન ન કરો.
આવું રે મન માનો રાખો, મારો રામ કરે રખવાડો.
રત્ના, એ વીરા રત્ના.
રત્ના, એ વીરા રત્ના, આ માલ બધો અમારે હટો મૂકતા જાઓ વીરા રત્ના.
એવું તમારા અડ્ડાનું હે?
હા, અમારા અદાનું નહીં, અમારા અદાના અદાનું હે.
એનો અડ્ડાનો અડ્ડાનો હમ કેટલા છો?
હા, અમે જો આ દેખાય એટલા,
હમ
એમાં અડધા ટાંકા વાળા હે ને અડધા ટાંકા વગરના હે.
પાંચ લાખો.
ના વધારે લાગી અમને તો.
ના ના, અમે ત્રણ નો આવી ને ભેગા.
તમે તો ન આવો, ન આવો.
એટલે શું છે શું તમારે ક્યાં કણે
અરે તમને ત્રણે ભેગા લઈ જવાના ડાયરેક્ટ દિલ્હીના રાજમાં.
એવું?
હા,
તમે આ ધંધો કરો છો તો
ના પેલા તો ધોઈને ખાતા હતા.
હજી શીખો છો?
હા, શીખી જ છે ગયું.
હમ આ કોણ હે?
એ ગુમડા વાળો છોકરો પોલિયો થઈ ગયો તેને.
કોઈ તેમાં ચાકા માંડ્યા હે?
હા, હજુ કાંઈ ઓપરેશન કરાવીને લાવ્યા.
એવું હે? હા, તે હવે શું કરવાનું તમારે?
કઈ નહીં, પાઘડા બાગડા દેતા જાવ, બીજું હું
પાઘડામાં શું વરસે?
તો શું કરશું?
પાઘડા જ લેવા છે, બીજું કઈ નહીં.
તો લાકડી લેતા જઈ.
લાકડી તો એમ નહીં મળે.
કા કા હીરા ટાંકા હીમા કે મોતી?
હા, હીરા ટાંકા.
મોતી ના ટાંકા, મોતી હારા લાગે હો એમાં.
ઇન માની ઓળખાણ તો કઢાય.
ના પાછો પૈડીને વિયો જાય ક્યાં જવું? એ રત્ના, વાંઢો હું પરણેલો, વાંઢો હું પરણેલો. ઓય ઓય, છોકરાને જેટલા મારો એટલા મારો. આ અમારા ઘરની વસ્તુ કહેવાય ભાઈ.
લાલ ચાબુક લેતો હરખો હરખા લાઈનમાં ઉભા રહો.
આ ભાઈ છે ઉભો રે ભાઈ,
હાલે વચ્ચે વયો જા.
મારો બેટો મૂકી દે, નકર પડી જઈશ હું.
બહાર હોય તો આવતો રહે. હાલો ભાગો. હાલે
એટલે હું તારો ભાઈ નહીં?
હા હાલે બે હાલે
ભાઈ હજુ કાલે ઓપરેશન કર્યું, માર ખાવા ઉતર્યો હું.
આમ આમ શેટા વઈ જા. હા એટલે જવા દે ને. ના એ નીચે નીચે
ઉભો તો રે હવે.
એ ઉભો રે પણ તું.
રત્ન માર જો ગઈડો છે, તમતાર નહીં મારી શકે. આહા ભાઈ હું
હાલે હાલો ને હાલો રે. આ ભાઈ માય
એ ગગલાન મમ્મી બે સટ્ટા તું કે અરે મોટો ગગલો આવ્યો. અલે ઈ તો કુલા મળી થાય કોક નહીં રત્ન
હાલો
તો બોલે લી અમાર બિન બોલ ને
હાલે પિંગુ આવી જા.
ડોશી શું ચશ્મા પહેરીને આવી છું માર ઘોડે કાલે લઈ ગયું મોતા ઉતરાયો. જો જોયું ને, વાગતું ન રાખતો. મારો બે હતા.
હાલે ડોશી.
એટલે બધા વાગી ગયા, હું એકલો કઈ નહીં કરી. હવે બીરબલ ને બોલાવું. એ સોંટાનો બાપો રે બોલાવે બીરબલ આવજે રે. એ આજે વડેલાની માય, આજે વડેલાની માય, આજે સોંટો રે બોલાવે બીરબલ આવજે રે.
અરે સોંટા, અત્યારે બોલવાનું કારણ?
હું આ બોલાયા હાયા ટાઈટ હોય ને એટલે.
અને તું જીમ એક બીજા થઈ ગયા.
વયા ગયા.
આ એકને તમે ન પહોંચી ગયા.
વૈયા ગયા ઉપર.
અરે રત્ના, જે આઈ તા હાજર કે.
આજ તો ડોશી ઊભી હે. અરે બિરબલ, માર તો એમ નહીં હાજર થાય, લડવા માટે તૈયાર થઈ ગયા.
તો તો થઈ જા સાહેબ તો.
એ રહેજો.
અરે સોંટા, તૂટી પડો, ઠીકાઈ નાખો, ઠીકાઈ નાખો, ઠીકાઈ નાખો, તમારે ઘા કાઢો.
એ દોડું ભાઈ, એ દોડું. એ બાંગડા બાંગડા લઈ લેજો. હાલે આમ કર ભેગું થાને.